જૂનાગઢ નજીકના વિજાપુર ગામ પાસે સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જૂનાગઢ સંસ્થા ખાતે દિવ્યાંગો માટે વિનામૂલ્યે ટ્રાયસિકલ અને વ્હીલચેર મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂનાગઢ સંસ્થા ખાતે ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે ટ્રાયસિકલ અને વ્હીલચેર માટેનો મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં તમામ દિવ્યાંગોને નિઃશુલ્ક સાધનોનું વિતરણ કરવામાં આવેલું. કુલ એકસો પંદર જેટલા દિવ્યાંગોએ આ કેમ્પનો લાભ લીધેલો. આ ઉદ્ઘાટન પ્રસંગે ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સહિત સમિતિના અમદાવાદ સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ લલિતભાઈ જૈન, પૂજા ડાયમંડ અમદાવાદના મુકેશભાઈ મહેતા, સંગીતાબેન મહેતા, મોન્ટુભાઈ પટવાર, રમેશ ચોપડા, મહેન્દ્ર ભટ્ટ સાહેબ, હનુમાન જૈન સાહેબ તેમજ ડુંગરપુરના અગ્રણી હરિભાઈ પરમાર, સામાજિક કાર્યકર જીતુભાઈ મણવર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
તમને સહકાર મળશે. ખરેખર ભગવાન મહાવીરની સમગ્ર ટીમને હું વંદન કરું છું અને રમેશભાઈ ચોપરા અને ઓઝા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
नेमीनाथ दादा को चरण स्पर्श करते हुए दिव्यांग बच्चे श्री मुकेश भाई मेहता, संगीता बहन <clears throat> जो मेरी भांजी है, ये पूना में थे। मैंने इनको बोला साहब हम एक कैंप कर रहे हैं गिरनार जी में, उसमें आपकी हेल्प चाहिए। बिना कुछ बोले उन्होंने बोल दिया यस ललित भाई आप कहते हो वो फाइनल, जितना भी कॉस्ट आएगा मैं बेयर करूँगा, लेकिन गिरनार में आपको कैंप करना है। इतना बिजी शेड्यूल होते हुए भी ये यहाँ आए, उसके लिए मैं उनका धन्यवाद प्रकट करना चाहता हूँ। सब दिव्यांग एक बार जोरदार तालियों से मुकेश भाई और संगीता का स्वागत करें।
છીએ. આપને ખબર છે, લલિતભાઈના નેજા હેઠળ આ સંસ્થામાં આ પાંચમો કેમ્પ છે. એક વ્હીલચેરની કિંમત છ થી સાત હજાર, પાંચ હજાર હોય, ટ્રાયસિકલની કિંમત પાંચ હજાર, ચાર હજાર હોય, આપ બધાને ખબર છે, અગિયાર હજાર હોય. એમની સામે સામે આજે એકસો ને પંદર ટ્રાયસિકલ વ્હીલચેર આપવાના છે.
મોટામાં મોટો કેમ્પ, એનાથી મોટો કેમ્પ આપણે પહેલો કર્યો તો પાંચસો વ્હીલચેર. મુકેશભાઈ, આખું સૌરાષ્ટ્ર અમે કવર કર્યું. લલિતભાઈને ખરેખર વંદન છે, એમની ટીમને વંદન છે, કારણ કે આ સૌરાષ્ટ્રમાં પાંચસો વ્હીલચેર આપણે આપેલી હતી કે કોઈ વ્હીલચેર વગરનું ન રહીએ. થોડાક સમય પહેલા સતત પાંચ દિવસ સુધી અહીંયા આખું કહેવાય ને કે પગ બનાવવાનું કારખાનું ઊભું કર્યું હતું આપણી ભાષામાં, સૌરાષ્ટ્રની ભાષામાં. અમારી જયમિતભાઈ, મોન્ટુભાઈના સહકારથી બધા જે
हेलो, ये आए हुए सब विकलांग बच्चे और मेहमानगण, सबको मेरा सादर प्रणाम। मैं एक छोटी सी बात से मेरी भाषण का शुरुआत करता हूँ। जब हम न होंगे, जब हमारी खाक पे तुम रुकोगे, चलते चलते, जब हम न होंगे। वैसे हमारी किसी की उम्र नहीं है जाने की, पर फिर फिर भी ये परमात्मा का नियम है, जो आता है वो जाता है। तो मेरा ये निवेदन है, हर आदमी अच्छे कर्म करे और भगवान से प्रार्थना है कि हमारे को भी सद्बुद्धि देवे। जब हम न होंगे, जब हमारी खाक पे तुम रुकोगे, चलते चलते, अश्कों की भीगी चांदनी सी तुम सदा सी सुनोगे, चलते चलते। तो कहने का मतलब ये है कि कर्मों को ध्यान रखें। जैसे विकलांगता आई है या किसी को तकलीफ है, सब कर्मों का खेल है। तो मेरा निवेदन है, हर आदमी अपनी सच्चाई, ईमानदारी, नैतिकता उसके ऊपर टिके रहे। इंसान को तकलीफ आती है, दुख और सुख का जोड़ा है, तो इसको सहन करके सच्चाई के मार्ग पर चले। इतना ही मेरा निवेदन। प्रणाम।
આ મારા મામાજી લલિતભાઈએ મને વાત કરી અને અમને એકદમ મગજમાં બેસી ગઈ. પણ જે રીતનું અત્યારે એનો હું માહોલ જોઉં છું એ જોઈને અને મને ઘણું બધું ગદગદ થઉં છું અને આવો લાભ અમને ફરીથી મળે અને આવી સમાજની કલ્યાણ અમે અને સેવા કરતા રહીએ એવી જ અમારી આશા. અને બધાને હું ભગવાન મહાવીર વિકલાંગ સેવા કેન્દ્ર તરફથી જે આ લોકો કામ કરી રહ્યા છે એ બધાને જ બધી રીતે ભગવાન સુખી કરે અને બધાને આગળ જઈ અને ભગવાન બધી રીતે બધાને સાચવે એવી મારી મહેચ્છા છે.
ટ્રસ્ટ મહેન્દ્રભાઈ, આજે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ દ્વારા આપણી સંસ્થામાં ટ્રાઇસિકલ અને વ્હીલચેરનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમના વાઇસ ચેરમેન લલિતભાઈ જૈન તેમજ તેમની સાથે સમગ્ર ટીમ આ સંસ્થામાં આજે ટ્રાઇસિકલ અને વ્હીલચેરનું વિતરણ કરવામાં આવશે. આ કેમ્પના મુખ્ય ડોનર તરીકે મુકેશભાઈ તેમજ તેમના ધર્મપત્ની સંગીતાબેન પધારી જે પૂજા ડાયમંડ છે એમના જે ડોનરો છે મુકેશભાઈ અને સંગીતાબેન આ સંસ્થામાં આજે પધારેલ છે. સાથે સાથે સંસ્થાની તમામ તમામ જે કામગીરી છે એ નિહાળી અને સંસ્થાને અગિયાર છોકરા દત્તક લીધેલ છે અને આ સંસ્થાને ખૂબ મોટો આર્થિક સહયોગ આપેલો છે. સાથે સાથે જે તમામ દિવ્યાંગો છે સૌરાષ્ટ્રના, એમને જે મહાવીર વિકલાંગ સેવા સેવા સમિતિ છે એ સતત મદદરૂપ થઈ છે. આપણી સંસ્થામાં જે કાંઈ દિવ્યાંગો આવે છે એમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, કેલિપર્સની જે કાંઈ જરૂર હોય તો એ મહાવીર વિકલાંગ સેવા સમિતિ દ્વારા પૂરા પાડી અને આજે આ પાંચમો કેમ્પ છે અને હજી પણ જરૂર પડે તો લલિતભાઈ જૈન છે એમના સીધા પરમિશનથી આ સંસ્થામાં અને સૌરાષ્ટ્રના તમામ દિવ્યાંગોને લાભ કઈ રીતે મળે તેવો તેમનો સતત સહકાર મળતો રહે છે. એટલે મહાવીર ભગવાન જે છે એમના ખૂબ આશીર્વાદ એમને મળે અને શંખેશ્વર ભગવાનના આશીર્વાદથી આપણે આ સારા કાર્યો કરીએ છીએ અને તમામ આપણા જુનાગઢ જિલ્લા અને આજુબાજુના દિવ્યાંગોને સારી રીતે સાધનો મળે. ફરી ફરી લલિતભાઈ અને સમગ્ર એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું મુકેશભાઈ મહેતા, મારી જોડે મારા ધર્મપત્ની સંગીતાબેન અને જોડે અમારા મામાજી મહાવીર વિકલાંગ જે સમિતિ જયપુરના કો ચેરમેન ચેરમેન છે, અમે ગુજરાત રિજનના, એમની જોડે એમના કહેવાથી અને એમને અમને રજૂઆત કરી કે આવી રીતે અમે જુનાગઢની અંદર કેમ્પ રાખ્યો છે તો તમારે કંઈપણ હિસાબે પાર્ટ લેવાનો છે, એટલે મેં તરત જ એમને હા પાડી અને એમને એમના કહેવાથી અમે આવેલા છે. પણ અહીંયા જે અત્યારે
માહોલ.
જે જે આપણે સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટની જો બધી એક્ટિવિટી જોઈ એ જોઈને અમે ઘણા પ્રભાવિત થયા છીએ, ઘણા પ્રભાવિત, અમને ઘણું સારું લાગ્યું છે. અને આવી કોઈ પણ ભવિષ્યમાં કંઈ પણ એક્ટિવિટી એ કરશે તો અમે એમની જોડે છીએ. તન અને તન મન અને ધનથી અમે એમને સો સો ટકા બધી રીતે સહકાર આપશું અને કંઈ પણ અમારા લાયક એવું કંઈ પણ કામ હોય તો ભાઈ અમને જણાવી શકે છે.
Thank you.